ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં ને મજામાં જશો, કારણ કે આપણા બ્લોગ જોતા હોય મજામાં જ હોય. મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ. સવાર સવારમાં જાગી, બહુ મોડો જાગ્યો હતો. આજે છે રવિવાર એટલે બહુ મોડો જાગ્યો હતો. જાગીને નહીં ધોઈને તૈયાર થઈ ગયો હું. અત્યારે અમારે માહીબેન રમવા આવી ગયા છે પાણીમાં. કૃષ્ણાબેન પોણી છોટે છે. હેલો, ગુડ મોર્નિંગ કૃષ્ણાબેન, શું કરો છો તમે? તમને તમારા છોકરા વગર નથી ફાવતું? મેં વાત હોભળી છે એવી. ગોપાલ જતો રહે એના મમ્માના ઘરે એટલે કૃષ્ણાબેન એકલા પડી ગયા, ફાવતું નહીં ને અમારે માહીન તો ગારો જ રમવાનું. ચલો ચલો ચલો, અમારે ગુડીબેન આયા છે વેકેશન કરવા. હાય ગુડીબેન, કેમ છો? મજામાં? મજામાં?
હજુ વેકેશન નહીં પડી.
તો આ બધું વેટાઈ રહ્યા જો બાલ, ઝુમખો ઝુમખો ચકલાનો માળો જો સોડે હેક નહીં કોઈ દાડો તું આમ ઓળાવે હેક નહીં?
સવારમાં જ બંધ.
ઓહો હો હો, ગુડ મોર્નિંગ તો કહી દે, ચમ શર્મા આટલી બધી?
Good morning.
અમાર ગુડીબેન ની શરમ બહુ આવે નહીં માહી બેન? સવાર સવારમાં મસ્ત મજાની ભૂખ લાગી ગઈ હતી મને અને મેડમને, એટલે મસ્ત હે ને ચોખા બનાવી નાખ્યા છે વઘારેલા. કેમ છો મેડમ, મજામાં? Good morning.
Morning.
એવું આમ તમારે આમ ચેવું ચેવી આમ ભૂખ ચેવી લાગી હતી તમે અમને જણાવશો જરી?
જોરદાર જોરદાર.
ચેવી જોરદાર? આમ પેટમાં બળતું તો ऐसे देखो फिर बात करो. ये फोन में क्या रखा है? फोन में क्या रखा है?
તો પછી વાખવાન છે.
થોડી વાર અંજી રહેવા દો.
ઓવે.
हंस तो यार.
ભૂખ લાગી.
कैसी भूख लगी थी आपको ये बताऊंगी जरा हमको?
જોરદાર. પછી તો પછી પેટમાં હું પહે બતાવું તમારે.
પેટમાં લો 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 લો.
હા, કટે કરના.
કટિંગ બટિંગ આપણા બ્લોગમાં ના થાય. ચલો ફટાફટ એને આપણે મસ્તીના ચોખા વઘારેલા ખાઈ નાખીએ. અંદર જેટલો મસાલો નાખ્યો હોય તમને ખબર, હળદી વગર. ચલો ફટાફટ ખાઈ લઈએ. ચોખા મસ્તીના ખાઈ લીધા છે ને હવે હે ને રોધવાનું હતું એટલા માટે તાપ જોરદાર લાગતો હતો. મેં કીધું કશું હતો નહીં, ઉપાડી લાવ્યો અંદર. જુઓ, ચલો ફટાફટ પાણી ભરી દઈએ ને પછી ચાલુ કરી નાખીએ. તો મસ્તીનું આપણું કુલર ચાલુ થઈ ગયું છે અને આપણે ભૂખડ આવી ગયા છે જમવા માટે, નાસ્તો કરવા માટે. કેમ છે ભૂખડ? નાસ્તો બાસ્તો કરી લીયા કે હજુ બાકી છે? ફાઇનલી ભાઈ આપણે બપોર થઈ ગઈ છે. બપોરના કેટલા વાગ્યા છે વિશાલ? 11:30 થયા છે ને વિશાલભાઈ આયા છે. કેમ છો, મજામાં?
આજ તો ભાઈના ઘરે આવ્યો.
<laughs> પહેલી વાર આવ્યો હો. અને શું લઈને આવ્યો ખબર? કંકોત્રી. કંકોત્રી જુઓ ખાલી, એક નંબર સફાઈ છે ને.
વિશાલ ભાઈ એન્ડ પૂનમ ભાભી. ચાલો ભાઈ, મેલ દઈએ ઓને.
આજે જ દિવસ પહન કહે ને રમકા બાબુ ઓફિસમાં ને ઓફિસમાં જઈને પટ્ટી પાડ નાખી તારે.
એ ચી વાર હે ઈ તો કે.
સોમવાર જોનનો સોમવાર એમના
હવે હવે પછી આગળ તો હે ને શનિવાર ને રવિવાર, બસ તાણ આવી જાવ આપણે.
થોડા રવિવાર અમારે કોઈ દાડા આવો ને ગામ એ રવિવાર હે અમારે થોડો.
હમ હમ પેલા તો તમે આ દૈણા જોજો, આમ નામ લખેલું છે મારા ઉપર એમ કેજો. રવિવાર આવ્યો નહીં, દૈણા તૈયાર કર્યા નહીં, આટલા દાડા બધા હુઈ જાય છે. સ્પેશિયલ મારા બદલે જ દૈણા કરતો હોય ને એની ઘોડ. અત્યારે હે ને 4 વાગ્યા હે, એ એટલો આનંદથી ઊંઘ્યો હતો, એટલો આનંદથી ઊંઘ્યો હતો ને જાગ્યો એની ઘડીએ ખેડો દૈણો, એટલે દૈણમ શું હોય નામ લખેલું દૈણા મારે જ દણી આલવાના. દિવસ પછી ગોપાલભાઈ આવી ગયા છે, કેવું રહ્યું?
સારું રહ્યું.
હે આમ તાચીને વાત કરો પણ ભાઈ છે મોઢું દેખાડે એવા નહીં રહ્યા?
સારું રહ્યું. ચા.
મોઢું દેખાડો આમ જરાક, મોઢું મોઢું આમ દેખાડો આમ. નહીં ભાઈ આયા હો કે એમને એમ
ને એમ.
એમને એમ કે? ફાઇનલી આપણે માર્કેટથી બધું કામ પતાવીને આવી ગયા, દૂધ છાશ બધું લઈ લીધું છે. અને અત્યારે રુદ્ર ફરવા માટે આવ્યો છે. ગોપાલ 2 દિવસથી એને મામાના ઘરે હતો એટલે આવી ગયો છે. અને અત્યારે અમે આવ્યા છીએ કૂતરાનું છે ને આંખો જોવા માટે કે ખુલી કે નહીં આંખો એમ.
તું આ બાજુ ઘૂમ કૂતરી છે. ખુલી.
હવે અમને તો કઈડે છે એટલે ગોપાલને અમે આગળ કર્યો છે. રુદ્ર, રુદ્ર તું સાઈડમાં રહેજે હો, કઈડશે નહીં કરતી તને. જો ગોપાલને હે ને નથી કરતી કૂતરી. ચલો, અને ગગુલિયા જુઓ તમને બતાવી દઉં.
ક્યારે જોવા દે. ખોલી ખુલી મરી જાય.
હા તો જુઓ આપણે આવી ગયા છીએ.
આંખો નહીં ખુલી તો મરી ના જાય એવું હોય.
હા હા, અડતો નહીં હો, નહીં ખુલી વખી.
હમ.
જુઓ તો હે ને જો ગગુલિયા અમને, અરે યાર કેવા બેઠા છે શાંતિથી.
ખાલી આમ બહાર તો કાઢીએ ને આમ લાકડા એક જ.
ના ના રવા દે ગોપાલ. જુઓ આવા કલરના છે.
અરે બહાર કાઢવાનું.
અને ગોપાલ જો લાકડા કરીને બહાર કાઢવાની વાત કરે.
થેલી કરીને થેલી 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 કરીને થેલી કરીને પેલી તો જારી જો સના ના.
ગોપાલ ના કઢાય યાર, છો પડે એને ઊંઘવા દે, ઊંઘવા દે એને. અરે ઊંઘવા દે ને. સો સનાનટ જાતી તું ઊંઘવા દે. તું અળવિતરા વેડા ના કરીશ બરોબર ને, હું તાર હંગાત નહીં આવું.
જોવી જ. ના, ખાલી એક
શું એક થાય ના અડે એટલે આ મરી જાય.
ટ્રાય મારી. અરે આથી હું
એ ચેટલા હે ગણજી,
આ બાજુ, આ બાજુ. 1 2 3 4 5 5.
ચેટલા હે ખબર હે? 2 4 ને 5 5 છે. એ આ વખત તો બધા બ્લેક બ્લેક કલરના જ આયા ની.
ખાલી ટ્રાય મારીએ, ટ્રાય.
શેનો ડ્રાઈવર?
રુદ્રા જોઈએ, કૂતરી આવતી ના હોય ને કમલો આપણો
<laughs> ગોપાલ રવા દે કી યાર, શું કરવા યાર? આ જો ગોપાલ હરખો જ રહેતો નહીં યાર.
એટલે ફિમેલ હે, ફિમેલ.
એ ગોલુ મોલુ મિલ દે તું ભયા. તો ગુડ મોર્નિંગ, બીજો દિવસ ઉગી ગયો છે. એ તો તમને હે ને મારી હેરસ્ટાઈલ જોઈને ખબર પડી જ ગઈ હશે કે બીજો દિવસ ઉગી ગયો. આમ લાગે છે ને એક નંબર. તો હવે શું લાગે તમને, મારે નાવું ના પડે? ચલો ફટાફટ નહીં નાખું. ફાઇનલી હું નહીં ધોઈને મસ્ત રેડી થઈ ગયો છું. અને મારો નાનકું ભાઈ જે તમને હું બતાવું તો કાં તો ખાતો હોય કાં તો નાતો હોય. આજે મારે બ્રશ કરતો બતાવવો પડ્યો, કેમ કે તે છેલ્લા એક કલાકથી જ્યાંથી હું જાજ્યો હું ત્યાંથી બેઠો છે. જે કસવાનું ચાલુ કર્યું છે, બતાવજો. આમ દોત કસાઈ જ નહીં ગયા ને? આમ દોત બતાય ને, દોત બતાય, તું દોત બતાય. અને જુઓ ફોન જોવાનું તો ચાલુ ને ચાલુ જ સાથે. અને કોક કહો તમે તમારાથી કેવરાતું હોય ને તો થોડુંક આમ બે શબ્દ કહી દો આમ. હા, મશીન ચાલુ કર્યું હોય લે, ઊભો થઈ ગયો જુઓ ખાલી. એ હરામી ક્યાં કર રહા હે તું? જાણે જાણે જોવો તાણે જીભ. અલે આ તારી આ ખાવા નથી, ફોન ને બટકું કરે લે મારો ઓળશો. હટ, કેટલું ખાય તું દાડાનું? હે કેટલું ખાય? તો વહેલા વહેલા બે મેડમો બેઠા છે, નહીં ધોઈને તૈયાર થઈને બગીચામાં ફરવા આવ્યા છે. આ છે અમારો બગીચો જેની અંદર ગાર વાયો છે ને આ છે બે મેડમો જે ફરવા આવ્યા છે. તો હું કેવું તમારું, ચો લાજો બગીચો અમારો?
સારો લાગ્યો.
હારો લાગ્યો. હારું બે હો, પૈસા નહીં લઉં હું, પૈસા નહીં લઉં હું, બે હો તમ તાર. તો ફાઇનલી ભાઈ આપણે હે ને ઓફિસથી આવી ગયા છે ને આજે તો એટલો થાક લાગ્યો છે ને વાત જ જવા દો, આંખો ખુલતી નહીં તો મેં કીધું વ્લોગ તો બનાવવો જ પડશે. આ જો કેટલું શાંતિથી બેચારું ખાય છે રોટી, રોટી ખા રહા હે. આવી ગયો છું અને તમે તડકો જુઓ ખાલી આમ કેટલો છે. પહેલાં તો 6 વાગે તો આમ રાત પડી જતી, એવું થાય ને રાત પડી ગઈ. બોલ ઓફિસથી હું આવતા આવતા કંઈક લઈ આવ્યો છું. ટીણિંગ
નેચરા હું લાઈટ આવે છે.
લ્યો તા. ઓકે, દૂસરી ઓગળી ગઈ હશે લઈને આવતા આવતા. 5 સ્ટાર ચોકલેટ લઈ આવ્યો છે. જે 5 સ્ટારનું હે ને રેપિંગ આખું બદલાઈ ગયું યાર, નહીં કોઈ પહેલાં અલગ આવતું, અત્યારે કેવું આવે જો. હે તને એક સવાલ પૂછું, મને કેમ 5 સ્ટાર જ કે? હે
નથી ખબર.
શું જોવે રી તું? કિંમત જોવે રી? કિંમત જોવાની હોય
મને ખબર હે બકા, પણ જોઉં છું આ બધું અલગ હે. આ હે વાદળી કલરનું આટલે એમ કે આવતું શું હે એવું નહીં લાગતું.
એવું છે? રેપિંગ બદલાઈ ગયું યાર. એટલે ફ્રીજમાં મૂકવી છે કે ખાઈ જાવી છે?
ચલો, તો આને આપણે મસ્તીની હે ને ફ્રીજમાં રાખી દઈએ. ચલો, આજ તો ફ્રીજ ખાલી ખાલી છે એકદમ. आज आपने खाने में
આલુ.
क्या? आलू? आलू। हिंदी बोलने लग गई।
પેલા કોણ જવાનું?
કના ગોડ?
પેલો ને કસારી કમળી.
એવું એવું જનવડિયો તને ના હોય. चलो भाई, ये तो हिंदी बोलने लग गए। अब हम भी थोड़ी हिंदी में बात कर लेते हैं। क्या, किस बात की हंसी आई आपको, जरा बताऊंगे मेरे को? मेरे टिफिन का डब्बा निकाल दो और धो दो, अपना काम कर लो, ठीक है? તો જો અમારે હે ને ગવારને ફૂલ કઈના આવી ગયા છે, બહુ ટાઈમ થયો. આ જુઓ ફૂલ, પણ હવે સેગો આવતી નથી. ક્યારે આવશે કોઈને ખબર હોય કોમેન્ટ કરી દેજો, કેમ કે અમે રહ્યા અભણ, અમને આવી બધી ખબર ના પડે. સુપરસ્ટાર બ્લોગરો કે બ્લોગર શ્રી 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 ગોપુનાથ દે
અલે લે લે.
ગોપાલ, શું કહેવાય, જય માતાજી મિત્રો. એવા બ્લોગ બનાવવાના આવી ગયા છીએ એમની મેના રાણીને લઈને, એમની કાળીને લઈને.
અને આજે શું કરવાનું? હવે શું કરવાનું આજે? આજે હું?